હેલો મિત્રો, જો આજે આપણે પહોંચી ગયા છીએ સોહમ સુગંધ સેન્ટરમાં, કે જ્યાં અગરબત્તીનું બધે તો હે ને નાનું નાનું વેચાણ હોય, અહીંયા મોટું એકદમ ફેક્ટરી વેચાણ છે, કે જ્યાં આ દેશી કપૂર અને દેશી ગુગળ, આ બે અગરબત્તી પ્રીમિયમ અને શુદ્ધ. તમે અગરબત્તી કરો એટલે માતાજી ભગવાન એકદમ પ્રસન્ન થઈ જાય એવી અગરબત્તી અહીં મળે છે. અને ખાસ તો આ લોકો પોતે ગીર ગાયનું છાણ મંગાવીને એમાંથી દેશી ગીર ગાયના છાણમાંથી આ અગરબત્તી બનાવે છે. એટલે આમાં કોઈ પણ જાતનું બીજું કઈ એડ નથી કરેલ, ઓરિજિનલ એની અંદર ઓરિજિનલ જ બધી વસ્તુ, એટલે કે ઓરિજિનલ છાણમાંથી બનાવેલી આ અગરબત્તી છે. આ દેશી કપૂર તથા દેશી ગુગળની અગરબત્તી એકદમ શુદ્ધ અને ઓર્ગેનિક જ બનાવે છે. અહીં પવિત્ર પૂજાની સામગ્રી એકદમ શુદ્ધ અને એકદમ વ્યાજબી ભાવથી બારે માસ મળે છે. માતાજીના નવલા નોરતામાં શુદ્ધ અને ઓર્ગેનિક પવિત્ર પૂજાની સામગ્રી સોહમ સુગંધ સેન્ટરમાંથી ખરીદો અને માતાજીને પ્રસન્ન કરો. અહીં બારે માસ અગરબત્તી હોલસેલ તથા રિટેલમાં મળી જશે. તમારે તમારી દુકાને બારે માસ વહેંચવા માટે હોલસેલમાં અગરબત્તી પણ મળી જશે. તો હોલસેલ વેપારી તમે પણ એકવાર મુલાકાત જરૂરથી લેશો. તો અહીંનું સરનામું છે બોલબાલા રોડ, આહિર ચોકથી તદ્દન નજીક, રાજકોટ બે.